નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પંચમહાલ L C B પોલીસે ગઢ ચુંદડી પાસે નાકાબંધી કરીને કેરેટોની આડમાં ટેમ્પામાં લાવવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પંચમહાલ એલસીબીને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મધ્યપ્રદેશ પાસિંગના ટેમ્પામાં પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે. આ ટેમ્પો દાહોદથી નીકળીને ગોધરા તરફ આગળ વધી રહ્યો છે, જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા ગોધરા તાલુકાના ગઢ ચુંદડી ગામ નજીક નાકાબંધી ગોઠવવામાં આવી હતી અને નાકાબંધી દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો, જે બાદ ટેમ્પોમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા સાત પોઈન્ટ એકોતેર લાખની કિંમતના છ હજાર છસો બોતેર જેટલા વિદેશી દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન કબજે લીધા હતા અને ટેમ્પો અને અન્ય સાધનો મળીને કુલ રૂપિયા દસ પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો, જ્યારે સંદીપ નવલસિંહ ડાવર, બાદલ કેસરસિંહ બઘેલ, કમલેશ તેરસિંહ તોમર અને પ્રદીપ જાલમસિંહ દુડવે નામના ઇસમોની અટકાયત કરવામાં આવી હતી, જ્યારે ગોધરા તાલુકાના સાંપા ગામના સુનિલ કુમાર ભારતસિંહ બારિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો.